નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું G-ACADEMY YouTube channel પર. હું છું ગોવિંદ ગુપ્તા અને આજના વિડીયોમાં આપણે સોલ્વ કરીશું સ્વાધ્યાય બાર પોઈન્ટ એકમાંથી પ્રશ્ન નંબર ચાર, પાંચ અને છ. ઓકે, પ્રશ્ન નંબર ચારથી શરૂઆત કરીશું. તમારે જે પ્રશ્ન જોઈતું હોય, ઓકે, જેનું સોલ્યુશન જોઈતું હોય, તમે ડિસ્ક્રિપ્શનમાં Time of Questions આપ્યો છે, ડાયરેક્ટ ત્યાં જમ્પ કરી શકો છો. ઓકે, તો પ્રશ્ન નંબર ચારમાં શું કહ્યું છે? આપણી પાસે સાત સેમી બાજુના માપવાળા સમઘનની ઉપર અર્ધગોલક મૂકેલો છે. જો તેનો વ્યાસ બાજુની લંબાઈ જેટલો હોય તો આ રીતે બનતા પદાર્થનું કુલ પૃષ્ઠફળ શોધો. યાદ રાખવું, જ્યારે પણ તમને પ્રશ્નમાં એવું પૂછાયું હોય કુલ પૃષ્ઠફળ, ઓકે, આ શબ્દ આખું સ્વાધ્યાય બાર પોઈન્ટ એકમાં તમારે કુલ પૃષ્ઠફળ શોધવાનું છે કોઈ પણ પદાર્થનું. અને કોઈ પણ પદાર્થનું કુલ પૃષ્ઠફળ એટલે એની જેટલી સપાટી છે, તમે ત્યાં હાથ કેટલા વિસ્તારમાં હાથ ફેરવી શકો છો એ સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે. જેમ કે અહીં જે પદાર્થ બને છે એ સમજાવવા માટે હું તમને એક પ્રયોગ આપું છું. ધારો કે આપણી પાસે એક સમઘન છે. ઓકે, આ જુઓ, સમઘન દરેક બાજુ સમાન છે. ઓકે, હવે આ વાટકીને આપણે અર્ધગોલક તરીકે માન લઈએ અને આની ઉપર મૂકીએ. ઓકે, આની ઉપર મૂકી દીધો, ચલો. ઓકે, તો આ એક પદાર્થ બન્યું છે જે આ પ્રશ્નમાં પૂછ્યું છે. આ સમઘન છે જેના દરેક બાજુનું માપ સાત સેમી છે. ઓકે, અર્ધગોલક મૂકેલો છે. હવે અર્ધગોલક એવી રીતે મૂકેલો છે જે આનો આનો વ્યાસ હશે અહીંથી અહીં સુધીનું માપ, અહીંથી અહીં સુધીનું માપ જો આપ્યું છે ને એ સમાન છે આ બાજુની લંબાઈ જેટલો. ઓકે, તો મારે આ પદાર્થનું કુલ પૃષ્ઠફળ જોઈએ છે. હવે આ પદાર્થનું કુલ પૃષ્ઠફળ કે કઈ રીતે મળશે? આ પદાર્થનું કુલ પૃષ્ઠફળ એટલે તમે જેટલી સપાટી પર હાથ ફેરવી શકો એટલી એટલું ક્ષેત્રફળ એટલે કુલ પૃષ્ઠફળ. હવે સમઘનમાં પહેલાં જુઓ, સમઘનમાં અહીંયા હાથ ફેરવી શકો, અહીંયા હાથ ફેરવી શકો, અહીંયા હાથ ફેરવી શકો, અહીંયા હાથ ફેરવી શકો, નીચે હાથ ફેરવી શકું, એટલે પાંચ બાજુ હું હાથ ફેરવી શકું. અને પાંચે બાજુ કેવી છે? ચોરસ. તો જુઓ, આપણે સમઘનનું કુલ કુલ સપાટી ક્ષેત્રફળ તો ખબર છે, થાય છ એલનો વર્ગ, છ એલનો વર્ગ થાય. પરંતુ અહીંયા પાંચ સપાટી છે ત્યાં હાથ ફેરવી શકું છું અને એક સપાટી એવી છે જ્યાં અર્ધગોલક મૂકેલો છે. તો હવે અહીંયા આપણે એક જ સપા પાંચ સપાટી વિશે વાત કરીશું. તો અહીંયા કુલ સપાટી ક્ષેત્રફળ કેવી રીતે મળશે? પાંચ એલનો વર્ગ. ઓકે, સમજાયું? હવે બીજું, અર્ધગોલકની સપાટી પર હું હાથ ફેરવી શકું છું. ઓકે, અર્ધગોલકની સપાટી પર હું હાથ ફેરવી શકું. તમે જુઓ, અર્ધગોલકની સપાટી પર હાથ ફેરવી શકું. તો અર્ધગોલકની સપાટીનું ક્ષેત્રફળ તમને યાદ હોય આપણે સૂત્રવાળા વિડીયોમાં શું છે?
Two pi R square. Okay, હવે તમે વિચારો કે આ જે આ જે પહેલું પુઠ્ઠું છે ત્યાં હું ક્યાં હાથ ફેરવી શકું? અહીંયા જુઓ, અહીંયા કિનારી કિનારી પર હાથ ફેરવી શકું? તમે જુઓ, અહીં કિનારી કિનારી પર હાથ ફેરવી શકું, પરંતુ આ કિનારી કિનારીનું ક્ષેત્રફળ મને કયા સૂત્ર પરથી મળશે? ઓકે, એ મારે જોઈતું કઈ રીતે મળશે? તો જુઓ, અહીંયા શું છે? આખું આખી ચોરસ છે. ઓકે, ચોરસમાંથી હું આ વર્તુળનું ક્ષેત્રફળ જ્યાં હું હાથ નથી ફેરવી શકતો, જુઓ તમે જુઓ. ઓકે, આ જે કિનારી કિનારીનું ક્ષેત્રફળ એ મારે જોઈતું હોય તો મને કઈ રીતે મળશે? તો કે આ આખા ચોરસના ક્ષેત્રફળમાંથી હું વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરું તો મને આજે હું જ્યાં હાથ ફેરવી શકું છું એ સપાટીનું ક્ષેત્રફળ મળી જશે. કઈ રીતે મળશે? તો જુઓ, ચોરસનું ક્ષેત્રફળ એટલે એલનો વર્ગ. ઓકે, હવે વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાઈ આર સ્ક્વેર. ઓકે, હવે આ મૂકી આનો આની બાદબાકી કરીને અહીંયા મૂકવાનો છે, તો એડ કરો. જુઓ શું એડ કરવાનો છે? એલનો વર્ગ minus pi R square. Okay, હવે અહીંયા જુઓ, પાંચ એલનો વર્ગ પ્લસ એલનો વર્ગ એટલે છ એલનો વર્ગ, two pi R square minus pi R square. Okay, આ સૂત્ર આવ્યું છે. ઓકે, સાહિત્યમાં સૂત્ર કઈ રીતે આપ્યું એ નથી બતાવ્યું, મેં તમને સમજાવ્યું વ્યવસ્થિત રીતે. છ બાજુ છે, છ બાજુમાંથી ઓકે છ બાજુનું માપ છે. ઓકે, હવે એમાંથી એક બાજુ એવી છે જ્યાં અર્ધગોલક મૂકેલો છે, તો અર્ધગોલકની વક્ર સપાટી આવી ગઈ. Okay, two pi R square. હવે અહીંથી બાદ શું કરવાનું છે? આ જે વર્તુળ બન્યું ને વર્તુળ, એનો ક્ષેત્રફળ છે. સમજાયું? હવે આ સૂત્રની મદદથી આપણે દાખલો ગણીશું વ્યવસ્થિત. આ સૂત્ર સમજાયું? હવે આપણે દાખલો ગણીએ વ્યવસ્થિત. ઓકે, આશા છે કે તમને પ્રશ્ન સમજાયો હશે. ગણતરી તમે જાતે પણ ગણી શકો છો, આપણે તો કરીશું જ. ઓકે, તો કઈ કઈ વસ્તુ આપી છે? વર્તુળનો વ્યાસ કેટલો આપ્યો છે? બાજુ સમઘન છે ને એની બાજુનું માપ જેટલું. ઓકે, તો જુઓ, આ સમઘનની બાજુ એનો વ્યાસ થઈ ગયો, તો વર્તુળની ત્રિજ્યા શું થાય? સાત ભાગ્યા બે. ઓકે, તો જુઓ, સમઘનની બાજુ એલ બરાબર સાત સેમી આપી છે. ઓકે, તો પહેલાં આપણે શું શોધી લઈએ? સમઘનનું કુલ સપાટી ક્ષેત્રફળ શોધી લઈએ. છ એલનો વર્ગ થાય કે આપણે ડાયરેક્ટ શોધીશું. ઓકે, અર્ધગોલક માટે આપણે લખીએ, અર્ધ ગોલક માટે શું લખીએ? ત્રિજ્યા એટલે વ્યાસનું અડધું, વ્યાસનું અડધું. વ્યાસ શું છે? સાત સેમી. ઓકે, આખું સાત સેમી છે, ભાગ્યા બે, તો સાત ભાગ્યા બે એટલે ત્રણ પોઈન્ટ પાંચ સેમી. ઓકે, હવે પદાર્થનું કુલ પૃષ્ઠફળ કઈ રીતે મળશે? અહીં જુઓ, પદાર્થનું કુલ પૃષ્ઠફળ. યાદ રાખો, પૃષ્ઠફળ એટલે પદાર્થ, કોઈ પણ પદાર્થનું કુલ પૃષ્ઠફળ એટલે તમે કેટલી સપાટી પર હાથ ફેરવી શકો છો એ આપણે જોયું. હવે કુલ પૃષ્ઠફળ કેટલું મળશે? સમઘનનો કુલ સપાટી ક્ષેત્રફળ પ્લસ વક્ર સપાટીનું ક્ષેત્રફળ two pi R square minus શું કરીશું? વર્તુળનું ક્ષેત્રફળ, જ્યાં હું હાથ નથી ફેરવી શકતો. Okay, pi R square. Okay, અહીંથી જુઓ, આ પાઈ પાઈ અને આર આર જુઓ, ટુ પાઈ આર સ્ક્વેરમાંથી એક પાઈ આર સ્ક્વેર ગયો તો શું વધશે? આર સ્ક્વેરમાંથી એક પાઈ આર સ્ક્વેર ગયો તો કેટલો હશે? એક પાઈ આર સ્ક્વેર. તો અહીં લખીશું એક પાઈ આર સ્ક્વેર. હવે કિંમત મૂકી દો, છ બરાબર છ મૂકીએ, એલ બરાબર શું છે? સાત, સાતનો વર્ગ સીધી સીધી ઓગણપચાસ. ઓકે, પ્લસ પાઈ, પાઈની વેલ્યુ શું લેવાની છે? બાવીસ સપ્તમાંશ, બાવીસ સપ્તમાંશ, અને અહીં ગુણાકાર છે. ઓકે, આ સરવાળો, આ ગુણાકાર, આ સરવાળો, આ ગુણાકાર શું છે? આરનો વર્ગ, આ શું છે? ત્રણ પોઈન્ટ પાંચનો વર્ગ. તો આપણે પાંત્રીસ ભાગ્યા દસ, પાંત્રીસ ભાગ્યા દસ એ રીતે લખી શકીએ છીએ. ઓકે, હવે ગણતરી ઇઝી કરવા માટે આપણે શું કરીશું? છ ગુણ્યા ઓગણપચાસ કરીએ. ઓકે, ગુણાકાર તમને આવડતો હશે. છ નવ્વા ચોપનનો ચોગડો, વધી પડી પાંચ. ઓકે, વધી પડી પાંચ. છ ચોક ચોવીસ, ચોવીસ ને પાંચ ઓગણત્રીસ. ઓકે, આ સમજાયું? હવે જો સરવાળો, આ ગુણાકાર, તો જો સાત પંચા પાંત્રીસ, પાંચ દુ દસ, અગિયાર દુ બાવીસ. ઓકે, છેદ ઉડાવતા તમને આવડતું હશે એવું માની ચાલીશ. ઓકે, હવે અહીં શું વધ્યું? દસ, નીચે પોઈન્ટ વધ્યું છે અને ઉપર વધ્યું અગિયાર અને પાંત્રીસનો ગુણાકાર કરો અને નીચે પોઈન્ટ મૂકી દો. ઓકે, કાં તો એ જ પોઈન્ટવાળું ઇઝી રહેશે. જો પોઈન્ટ આવતો હોય ને તો એનું ઉડાવવાની જરૂર નથી, એટલે આપણે પોઈન્ટ કાપી લઈશું. ગુણાકાર આપણે ઇઝી રહેશે. પાંત્રીસ ગુણ્યા અગિયાર કરો, સાઈડમાં કરો, પાંત્રીસ ગુણ્યા અગિયાર, તો પાંત્રીસ પ્લસ પાંત્રીસ. ઓકે, ઇઝી ગુણાકાર છે. સરવાળો કરો, આઠ ને ત્રણ આડ આડત્રીસ પાંચ. ઓકે, તો આપણે એક પોઈન્ટ મૂકીશું, આ દસકો, તો શું આવશે? આડત્રીસ પોઈન્ટ પાંચ, આડત્રીસ પોઈન્ટ પાંચ. હવે બંને સરવાળો કરી દો. ઓકે, સરવાળો કઈ રીતે કરશો? આ જે પોઈન્ટવાળા છે ને, જુઓ, બસો ને ચોરાણું, પોઈન્ટની આ બાજુ આપણે જીરો જીરો મૂકી દઈએ, પાંચ, અને આડત્રીસ આ બાજુ મૂકીએ. ઓકે, તો પોઈન્ટની આ બાજુ પાંચ આવશે, આઠ ને ચાર બારનો વગડો, વધી પડી એક, નવ ને એક દસ ને ત્રણ તેર, એક ને ત્રણ, ત્રણસો બત્રીસ પોઈન્ટ પાંચ સેમી સ્ક્વેર. શું આવ્યું? કુલ પૃષ્ઠફળ પદાર્થનું. ઓકે, સમજાયું? પ્રશ્ન નંબર પાંચ તરફ જઈએ. જુઓ પ્રશ્ન નંબર પાંચ. તો જુઓ મિત્રો, પ્રશ્ન નંબર પાંચ પણ પ્રશ્ન નંબર ચારની જેમ જ છે, એ જ સૂત્ર આવશે પાછું. હવે અહીં પ્રશ્નમાં શું કહ્યું છે? આપણી પાસે એક સમઘન છે, ઓકે, જેની લંબાઈ એલ છે, દરેક બાજુની લંબાઈ એલ છે. અહીંથી આમ લો કે અહીંથી આમ લો, એલ લંબાઈ છે. ઓકે, સમઘનની વાત જ એવું છે કે અહીંથી આમ ત્રાસી લો કે આમ લો, ઊંચાઈ લો, પહોળાઈ લો કે જાડાઈ લો, લંબાઈ શું આવશે? એલ, એક સમાન જેવી. હવે અહીં કહ્યું છે લાકડાનું લાકડાનું સમઘન છે એટલે આની ભરેલો હશે. હવે આની અંદર એક બાજુથી એક પૃષ્ઠમાંથી આમ અર્ધ અર્ધવર્તુળ હોય કે તો અર્ધગોલ હોય, સોરી અર્ધગોલક હોય તેવું એક જો આમ કાપવામાં આવે છે, જેમ કે અહીંયા કાપી લેવામાં આવે ને આરીવાળે, આમ કાપી લેવામાં આવ્યું છે. ઓકે, તો આટલો ભાગ બચી જાય છે. ઓકે, તો તમે જોશો, ધારો કે આ એક લાકડાનું સમઘન છે એવું માની ચાલો. જો લાકડા લાકડાનું સમઘન હોય તો અહીં આપણે બાકી પદાર્થનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. હવે બાકી પદાર્થનું કુલ પૃષ્ઠફળ, અને યાદ કરો પૃષ્ઠફળ એટલે જેટલી સપાટી પર તમે હાથ ફેરવી શકો એ સપાટી. તો અહીંયા પાંચ સપાટીઓ છે તે તમે હાથ ફેરવી શકો અને દરેક ચોરસ છે. તો પહેલું તો આપણું શું બનશે? બાકીનું કુલ પૃષ્ઠ માટે સૂત્ર શું બનશે? પાંચ એલનો વર્ગ. ઓકે, કારણ કે પાંચ બાજુ પર તમે હાથ ફેરવી શકો. બીજું, તમે અહીંયા પણ હાથ ફેરવી શકો છો, આખું અર્ધગોલકનું વક્ર પૃષ્ઠફળ. ઓકે, ઉપરથી માપો કે અહીંથી માપો, આ વક્ર પૃષ્ઠફળ થયું. યાદ રાખો વક્ર પૃષ્ઠફળ. તો નળાકારનું વક્ર પૃષ્ઠફળ એટલે વક્ર સપાટીનું ક્ષેત્રફળ. વક્ર પૃષ્ઠફળ એ જ વક્ર સપાટીનું ક્ષેત્રફળ થાય છે. સોરી, નળાકાર નહીં, અર્ધગોલકની વક્ર સપાટીનું પૃષ્ઠ વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું થાય? Plus two pi R square. હવે તમે અહીં જુઓ કે તમે અહીં પણ હાથ ફેરવી શકો છો, અહીં પણ હાથ ફેરવી શકો છો, પરંતુ અહીં જે વર્તુળ હતું એ ગાયબ છે. ઓકે, અહીં ગોલ જે લાકડું હતું એ ગાયબ છે. તમે અહીં ખાલી જગ્યા ન માની અહીં લાકડાનો ભાગ વિચારો. ઓકે, અને અહીં કોરી જગ્યા થઈ ગઈ. ઓકે, અહીં બાજુ હતી જે અહીંથી વર્તુળનો ભાગ ગાયબ થઈ ગયો, જ્યાં તમે હાથ નથી ફેરવી શકતા, ફક્ત આટલા ભાગમાં હાથ ફેરવી શકો છો. તો અહીં જેટલા ભાગમાં હાથ ફેરવી નથી શકતા નથી ફેરવી શકતા અને આટલા ભાગમાં હાથ ફેરવી શકો છો. તો આ વસ્તુ આપણે એડ કરવાની છે. ઓકે, અને આ વસ્તુ કઈ રીતે મળશે? તો કે ચોરસના ક્ષેત્રફળમાંથી આપણે વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરીએ તો જે જ્યાં તમે હાથ ફેરવી શકો છો એ બાજુ મળી ગઈ. ઓકે, તો એલનો વર્ગ minus pi R square. Okay, ફરીથી આ સૂત્ર આવશે. ઓકે, તો જો ઓકે તો જો આશા છે કે તમને પ્રશ્ન સમજાયો હશે. શું કહ્યું છે? હવે જો શું બનશે? છ એલનો વર્ગ plus two pi R square minus pi R square. તો આ શું છે? સમઘનની કુલ સપાટીનું ક્ષેત્રફળ. આ શું છે? અર્ધગોલકની કુલ સપાટી, અર્ધ ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કાં તો પૃષ્ઠફળ કંઈ પણ કહી શકાય. અને આ શું છે? વર્તુળનું ક્ષેત્રફળ. અર્ધગોલકના પાયા, પાયો એટલે વર્તુળ થયું. તો એને વ્યવસ્થિત આપણે સોલ્વ કરીએ પ્રશ્નને. જુઓ, ગણતરીની સાથે આપણે બધી વસ્તુ અલગ અલગ લખીશું. ઓકે, તો પહેલાં આપણે લખીશું સમઘન માટે. સમઘનનું કુલ પૃષ્ઠફળ. કુલ પૃષ્ઠફળને તમે કુલ સપાટીનું ક્ષેત્રફળ પણ લઈ શકો છો. ઓકે, છ એલનો વર્ગ. ઓકે, હવે જો અર્ધ ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે જેટલા ભાગમાં તમે અંદર હાથ ફેરવી શકો છો એ ભાગ શું કઈ રીતે મળશે? Two pi R. અહીંયા વર્તુળ માટે આર કેટલું મળશે? એલનું અડધું. ઓકે, એલનું અડધું, તો ટુ પાઈ આર શું લખીશું? Two pi R square. Okay, તો એલ ભાગ્યા બેનો વર્ગ. ઓકે, આનું સાદુરૂપ તમે આપવા પ્રયત્ન કરશો તો આ એલનો વર્ગ થઈ જાય, ચારનો પણ વર્ગ થઈ જાય. શું મળશે? ફોર પાઈ એલનો વર્ગ ભાગ્યા ચાર. ઓકે, આ રીતે રહેવા દો. ઓકે, હવે જુઓ, હવે અર્ધગોલકના પાયાનું ક્ષેત્રફળ. પાયો કેવો છે? વર્તુળ છે. ઓકે, અર્ધ ગોલકના પાયાનું ક્ષેત્રફળ. જો તમને સૂત્ર આવડતા હશે ને તો આ દાખલાઓ ખબર તમને અવશ્ય ખબર પડશે. શું છે? Pi R square. Pi R શું છે? એલ ભાગ્યા બે કરી દો, વર્ગ કરી દો, પાઈ એલનો વર્ગ ભાગ્યા ચાર. ઓકે, હવે બાકી પદાર્થનું કુલ પૃષ્ઠફળ કઈ રીતે મળશે? જુઓ, માટે બાકી પદાર્થ પદાર્થનું કુલ પૃષ્ઠફળ. ઓકે, શું કરશો? સમઘનનું કુલ પૃષ્ઠફળ. ઓકે, છ એ બાજુથી, પછી એમાં વક્ર અર્ધગોલકની વક્ર સપાટી ઉમેરીશું. શું વાત કરીશું? પાયાનું ક્ષેત્રફળ વાત કરીશું. ખાલી તમે ત્યાં હાથ નહીં ફેરવી શકતા, બાજુમાં હાથ ફરી શકો છો એની કિનારે કિનારે. ઓકે, જો શું લખશો? સમઘનનું કુલ પૃષ્ઠફળ સિક્સ એલનો વર્ગ પ્લસ શું એડ કરશો? અર્ધગોલકની વક્ર સપાટી two pi R square plus અર્ધગોલકના પાયાનું ક્ષેત્રફળ શું છે? માઇનસ કરીશું. ઓકે, આને માઇનસ કરીશું કારણ કે આટલા વિસ્તારમાં હું હાથ નથી ફેરવી શકતો એટલા માટે. સમજાયું? હવે સિક્સ એલ સ્ક્વેર ટુ પાય આર સ્ક્વેરનો જવાબ શું આવ્યો? Two pi R two pi એલનો વર્ગ ભાગ્યા ચાર માઇનસ પાય આર સ્ક્વેરનો જવાબ શું લાવ્યા આપણે? પાઈ એલનો વર્ગ ભાગ્યા ચાર. હવે અહીંથી કોમન કાઢવાની વાત આવી છે. અહીંથી એલ કોમન નીકળશે, એલ કોમન કાઢો. બીજું શું કોમન નીકળશે આપણે પછી જોઈએ, પરંતુ જો આ વસ્તુ પછી પહેલાં આનો વહીવટ કરો તમે. ઓકે, આનો વહીવટ કરો. ઓકે, તો જુઓ, વહીવટ ન કરવો હોય તો સીધી રીત તમે અન વાપરો. તો જો અહીંયા શું વધશે, આપણે થોડી ઇઝી રીત કરીએ. જો છ એલનો વર્ગ ટુ પાય આર સ્ક્વેરમાંથી એક પાય આર સ્ક્વેર શું વધશે? એક પાય આર સ્ક્વેર વધશે. સિક્સ એલનો વર્ગ, પાઈને પાઈ મૂકીશું. એલ શું છે? એલ છે એલનો વર્ગ, પરંતુ આપણે આર, સોરી આર છે, હા આર અને આર ત્રિજ્યા એટલે વ્યાસનું અડધું. વ્યાસ શું છે? એલ, તો એલનું અડધું six L square plus pi એલનો વર્ગ ભાગ્યા ચાર. હવે જો અહીંથી શું કોમન નીકળશે? તો જો અહીંથી આપણે શું કોમન કાઢીશું? આપણે અહીંયા એલ સ્ક્વેર કોમન કાઢી લઈશું. એલ સ્ક્વેર કોમન, અંદર શું વધે? છ પ્લસ પાઈ ભાગ્યા ચાર. ઓકે, તમારો જવાબ આ પણ હોઈ શકે છે. કાં તો તમારે અહીંયા થોડું ગુણાકાર કરવું હોય, જેમ કે ચોકડી ગુણાકાર થઈ શકે, છ ની જગ્યાએ નહીં એક મૂકી દો, આ ચોકડી ગુણાકાર કરી દો, શું બનશે આપણી પાસે જવાબ? એલનો વર્ગ ભાગ્યા છ ચોક ચોવીસ પ્લસ એક ગુણ્યા પાય પાય ભાગ્યા ચાર. ઓકે, તમારો જવાબ આ પણ હોઈ શકે છે. બાકી બધાનું કુલ પૃષ્ઠફળ. ઓકે, આશા છે કે આ દાખલો સમજાયો હશે. દાખલા નંબર ચાર અને પાંચ એક જ જેવો છે. ઓકે, તો હવે પ્રશ્ન નંબર આપણે છ તરફ જઈએ. જો પ્રશ્ન નંબર છ. જો મિત્રો પ્રશ્ન નંબર આપણે છ ગણીશું. પ્રશ્ન નંબર છે છ બહુ ઈઝી છે. શું કહ્યું છે પ્રશ્ન નંબર છ માં? દવાની એક કેપ્સ્યુલનો આકાર નળાકારની બંને બાજુએ અર્ધગોલક લગાવેલો હોય એ રીતનો છે. ઓકે, આ જો આકૃતિમાં દેખાય છે, આ નળાકાર છે. ઓકે, અને બંને બાજુ અર્ધગોલક મૂકેલા છે એવો એક કેપ્સ્યુલ હોય. તમે કેપ્સ્યુલ તો જોઈ હશે. કેપ્સ્યુલની કુલ લંબાઈ ચૌદ મિલીમીટર આપી છે, એમએમ એટલે મિલીમીટર, અને તેનો વ્યાસ પાંચ મિલીમીટર છે. તો કેપ્સ્યુલનું કુલ પૃષ્ઠફળ શોધો. યાદ રાખો, કોઈ પણ પદાર્થનું કુલ પૃષ્ઠફળ એટલે જેટલી સપાટી પર તમે હાથ ફેરવી શકો એ સપાટી. હવે તો કેપ્સ્યુલની કલ્પના કરો તો કેપ્સ્યુલ એક નળાકાર અને બે અર્ધગોલકથી બનેલા છે. હવે આપણે આ પદાર્થનું કુલ પૃષ્ઠફળ શોધવું છે તો તમે નળાકાર આ બાજુ હાથ ફેરવી શકો, નળાકાર હાથ પર નળાકાર ઉપર હાથ ફેરવી શકો. ઓકે, તો નળાકારનું વક્ર સપાટી ક્ષેત્રફળ શું થાય? Two pi R H.
અને અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ જ્યાં તમે હાથ ફેરવી શકો શું થાય? Pi r two pi r square. પરંતુ અહીંયા બે છે તો બંનેનો એડ કરીશું. સમજાયું? બહુ ઈઝી છે. જો શું આપી છે? કુલ લંબાઈ આપી છે. આપણે અહીંયા શું જોઈએ છે? નળાકારની ઊંચાઈ જ જોઈએ છે. કઈ રીતે મળશે? અને બીજું શું આપ્યું છે? અર્ધ જો નળાકારનો વ્યાસ અને અર્ધગોલકનો વ્યાસ આપ્યો છે, પરંતુ મારે ત્રિજ્યા જોઈએ છે. ત્રિજ્યા એટલે જો અહીં પાંચનું અડધું, ઓકે, ટુ પોઈન્ટ ફાઈવ થાય, અઢી. હવે આ ત્રિજ્યા કહેવાય, આ ત્રિજ્યા કહેવાય આર અને આ ત્રિજ્યા કહેવાય આર. આ નળાકારની પણ ત્રિજ્યા થઈ ગઈ અને અર્ધગોલકની પણ ત્રિજ્યા થઈ ગઈ. ઓકે, તો આ અઢી થઈ ગઈ. આપણે પાંચ ભાગ્યા બે લખીશું અને આ પાંચ ભાગ્યા બે. ઓકે, હવે જો આ પાંચ ભાગ્યા બે અને આ પાંચ ભાગ્યા બે, આ પણ પાંચ ભાગ્યા બે. ઓકે, પાંચ ભાગ્યા બે, ડાયરેક્ટ અઢી લખી તો કોઈ વાંધો નહીં. ઓકે, શું લખી દઈએ? અઢી, બે પોઈન્ટ પાંચ, અહીંયા પણ બે પોઈન્ટ પાંચ લખી દો, ઈઝી રહેશે. ઓહો, માર્કર પડી ગઈ. તો જુઓ બે પોઈન્ટ પાંચ, ઓકે, પાંચના અડધા. તો હવે મારે એચ શોધવો છે. ઓકે, તો આ જો આટલી લંબાઈ અને આટલી લંબાઈમાંથી કુલ લંબાઈમાંથી બાદ કરીશું. ઓકે, બે પોઈન્ટ પાંચ અને બે પોઈન્ટ પાંચ પાંચ થયું. ચૌદમાં હું પાંચ બાદ કરીશ તો મને નળાકારની લંબાઈ શું મળશે? નવ. ઓકે, તો બધી વસ્તુ આપણી પાસે આવી ગઈ. હવે આપણે કેપ્સ્યુલનું કુલ પૃષ્ઠફળ શોધીશું. અને કોઈ પણ પદાર્થનું કુલ પૃષ્ઠફળ એટલે તમે જેટલી સપાટી પર હાથ ફેરવી શકો એ સપાટીનું કુલ ક્ષેત્રફળ. ઓકે, તો અહીં જો વ્યવસ્થિત દાખલો ગણીશું. જો નળાકાર અને બંને અર્ધ ગોલકની ત્રિજ્યા આર બરાબર સમાન હશે બંને માટે. શું હશે? પાંચ સેમી ભાગ્યા બે. શું આવશે? બે પોઈન્ટ પાંચ એમએમ. ઓકે, આ યાદ રાખજો. આ શું છે? આ ત્રિજ્યા. બીજું નળાકારની ઊંચાઈ આપણે એક લઈશું. નળાકારની ઊંચાઈ કેવી રીતે મળશે? કુલ ઊંચાઈમાંથી આપણે વાત કરીશું. જો કેપ્સ્યુલની કુલ ઊંચાઈ કેટલી છે? ચૌદ. બાદ કરીશું અર્ધગોલકની ત્રિજ્યા, બે ગુણ્યા અર્ધગોલકની ત્રિજ્યા, અર્ધ ગોલકની ત્રિજ્યા આપણે વ્યવસ્થિત લખવાના છીએ. દાખલો તો આપણે સમજમાં આવી આવી જ ગયો છે. ઓકે, કેપ્સ્યુલની કુલ ઊંચાઈ કેટલી છે? ચૌદ એમએમ ગુણ્યા અર્ધગોલકની ત્રિજ્યા શું છે? બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ. તો જો ચૌદ માઇનસ અઢી ગુણ્યા બે પાંચ થઈ ગયા, શું આવ્યું? નવ એમએમ. ઓકે, તો દરેક વસ્તુ આપણી પાસે આવી ગઈ. કેપ્સ્યુલનું કુલ પૃષ્ઠફળ એટલે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને બે અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ઓકે, છે ઈજી. અહીંયા જુઓ, જાતે ગણી શકો છો. કેપ્સ્યુલનું કુલ પૃષ્ઠફળ યાદ રાખજો, સ્વાધ્યાય બાર પોઈન્ટ એકમાં તમને પૃષ્ઠફળ જ પૂછાય છે. ઓકે, તો જુઓ શું લખીશું? નળાકારની વક્ર સપાટીનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ બે ગુણ્યા અર્ધ ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ઓકે, તમને સૂત્ર આવડતા હશે એવું માની ચાલીશ. નળાકારની વક્ર સપાટી સૂત્ર શું છે? Two pi R H. શું છે? Two pi R H. સૂત્ર આવડશે તો દાખલા આવડશે હો. બે અર્ધગોલકની વક્ર સપાટી ક્ષેત્રફળ, અર્ધગોલકની વક્ર સપાટી સૂત્ર શું થાય? Two pi R square. શું થાય? કૌંસમાં ટુ પાઈ આર સ્ક્વેર. હવે જુઓ, આ બગડો અંદર ગુણાકાર પણ લઈ લો. ટુ પાઈ આર એચ આપણે સરળ ગણિત ગણીશું, ચાર થઈ ગયા, પાઈ આર સ્ક્વેર. હવે અહીંથી જે વસ્તુ કોમન આવી જાય એ વસ્તુ કોમન લઈ લો. બે કોમન આવી જશે, ઓકે, પાઈ કોમન આવી જશે, આર કોમન આવી જશે. તો અહીંથી કોણ વસ્તુ કોમન આવશે? બે કોમન આવશે, પાઈ કોમન આવશે, આર કોમન આવશે. કૌંસમાં શું વધશે? એચ પ્લસ ટુ આર. જોઈ લો ઉપરનો જવાબ આવે છે કે નહીં. અંદર ગુણાકાર કરો, ટુ પાઈ આર નો એચ સાથે ગુણાકાર કરો, ટુ પાઈ આર એચ આવી ગયો. ટુ પાઈ આર નો ટુ પાઈ આર સાથે ગુણા, અરે ટુ આર સાથે ગુણાકાર કરો તો ફોર આર સ્ક્વેર થઈ ગયો અને પાઈ આવી જશે. સમજાયું? આ રીતે તમને કોમન કાઢતા આવડવું જોઈએ. હવે ગણતરી કરીશું. ગણતરી આપણે આ બાજુ લઈ લઈએ, હજુ દેખાતું હશે તમને એવું માનીને ચાલીશ. ઓકે, બધી પાઈ બરાબર શું મૂકીશું? બાવીસ સપ્તમાંશ. ગણતરી તમે જાતે પણ ગણો. ઓકે, બાવીસ સપ્તમાંશ. આ શું છે? બે પોઈન્ટ પાંચ. બે પોઈન્ટ પાંચનું શું લખીશું? પચીસ ભાગ્યા દસ પોઈન્ટમાં. ઓકે, એસ શું આવ્યું? નવ પ્લસ ટુ આર એટલે ટુ પોઈન્ટ ફાઈવ ગુણ્યા બે એટલે પાંચ. ઓકે, બધી વસ્તુ ગુણાકારમાં છે. કઈ કઈ વસ્તુ અત્યારે ઉડી શકે છે? ઉડાવી દો. હમ હમ નહીં ઉડતું કઈ વાંધો નહીં, એમને એમ લખી દો.
બાવીસ ગુણ્યા બે ચુમ્માલીસ કરી દો, કાંઈ વાંધો નહીં, ભાગ્યા સાત, પચીસ ભાગ્યા દસ એમને એમ રાખો, ગુણ્યા કેટલું થશે? ચૌદ. ઓકે, નવ ને પાંચ ચૌદ. હવે જો સાત દુ ચૌદ, બે વધ્યા. ઓકે, તો તમે અહીંથી પણ લઈ શકો છો. તો જુઓ, હમ બે પંચા દસ, પાયો પાયો પચીસ. શું વધ્યું આપણી પાસે? ચુમ્માલીસ ગુણ્યા પાંચ. ચુમ્માલીસ ગુણ્યા પાંચ રફકામ કરો. ઓકે, ચુમ્માલીસ ગુણ્યા પાંચ, ચાર પંચા વીસ, જીરો, ચાર પંચા વીસ ને બાવીસ, શું આવ્યું? બસો ને વીસ, બસો ને વીસ mm square. Okay, mm square. આ શું આવ્યું? કેપ્સ્યુલનું કુલ પૃષ્ઠફળ. ઓકે, છે દાખલો ઈજી, બહુ ઈજી દાખલો હતો. જ્યારે પણ તમને પૃષ્ઠફળ પૂછાય તો તમારે યાદ રાખવાનું, કોઈ પણ પદાર્થનું પૃષ્ઠફળ એટલે તમે જેટલી સપાટી પર, એની વક્ર સપાટી પર હાથ ફેરવી શકો એનું ક્ષેત્રફળ. ઓકે, તો અહીં સુધી આપણે રાખીએ છીએ. હવે આપણે આવનારા વિડીયોમાં જોઈશું પ્રશ્ન નંબર સાત, આઠ અને નવ અને સ્વાધ્યાય બાર પોઈન્ટ એક પૂરો કરીશું. અહીં સુધી અમારો વીડિયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવનારા વિડીયોમાં. Thank you very much.